સારું વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, એસએસસી બોર્ડ 2025ની તૈયારી માટે મિત્રો આપણે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી એવી રીતે વિજ્ઞાનમાં પણ આપણે તૈયારી આપણે કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, એક સુંદર મજાની શાયરી સાથે પ્રારંભ કરીએ મિત્રો. बुझी शमा भी जल सकती है, बुझी शमा भी जल सकती है, तूफानों से कश्ती भी निकल सकती है। होकर मायूस यूं ना अपने इरादे बदल, होकर मायूस यूं ना अपने इरादे बदल, तेरी किस्मत कभी भी बदल सकती है, तेरी किस्मत कभी भी बदल सकती है। વિદ્યાર્થી મિત્રો, તો આપણે જોઈએ દાખલો, હેતુલક્ષી પ્રશ્નો, બરાબર, દીવાદાંડી 103. તો વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ રહ્યા છો. ઓકે, સારું. તો આપની સમક્ષ જે દાખલો છે મિત્રો એ આ રીતે છે. 33x વત્તા 27y બરાબર 147, 27x વત્તા 33y બરાબર 153, જે મોટા અંકો છે, બરાબર. તમે પ્રથમ દ્રષ્ટિએ તો એવું થાય કે ભાઈ આ દાખલામાં કઈ રીતે ગણવો, બરાબર, લોપની રીત કે ભાઈ આદેશની રીત, પણ તમે બરાબર મોટા અંકો છે તો ત્યારે એકદમ સરળ આપણે ટ્રીક આપણે અપનાવવાની છે મિત્રો, જોઈ લઈએ, બરાબર. ઓકે, શું કહે છે ભાઈ આ દાખલામાં? ઓકે, જો મિત્રો કે ભાઈ અહીંયા 33x છે, એટલે કે ભાઈ 33x વત્તા 27y બરાબર 147. અને પછી કેટલા છે ભાઈ? બીજું સમીકરણ 27x વત્તા 33y બરાબર 153. રેડી મિત્રો? તો આપ જોઈ રહ્યા છો, અહીંયા અંકો બહુ ખૂબ મોટા છે. તો મિત્રો જો, અને મોટા તો છે, એ ઉપરાંત એક જોઈ લો, જો અહીંયા 33 એક્સ, અહીંયા 33 વાય, અહીંયા 27 એક્સ, અહીંયા 27 વાય, અહીંયા 147, 153. તો મિત્રો, શું કરવાના? આવી રીતે જ્યારે મોટા અંકો હોય અને આપણે શું કીધું છે ભાઈ એણે? સરવાળો. અહીંયા આપણે શું કીધું છે એણે? સરવાળો શોધવાનું કીધું છે. ઓકે, તો સરવાળો આપણે શું, બરાબર, એક્સ પ્લસ વાય. તો આ બંને સમીકરણનો આપણે સરવાળો કરી નાખીએ મિત્રો. 33 એક્સ વત્તા 27 એક્સ, બરાબર, તો કેટલા થશે? 60 એક્સ, બરાબર. એક્સ પછી ઝીરો, એટલે કે ભાઈ કેટલા થાય? 60 એક્સ. એવી રીતે અહીંયા કેટલા થશે? 60 વાય. અને અહીંયા સરવાળો કેટલો થશે ભાઈ? આ ઝીરો વધી પડી એક, ઝીરો વધી પડી એક, એટલે કેટલા થશે? 300. રેડી મિત્રો? તો એકદમ સરળ કે ભાઈ ચોકડીમાં આવા મોટા અંક હોય તો આવું સરળ, જો બાદબાકી કીધી હોય તો બાદબાકી, પણ અહીંયા આપણે સરવાળો કીધો, એટલે આ બંને સમીકરણનો હું શું કરી રહ્યો છું? સરવાળો કરી રહ્યો છું. સારું, ઓકે મિત્રો, હવે શું કરાય? ખાસ સમજી લો, અહીંયા 60 છે, આમાં 60 સામાન્ય નીકળે છે. ઓકે, એટલે અંદર થશે એક્સ વત્તા વાય બરાબર 300. રેડી? તેથી હવે આ 60 એક્સ વત્તા વાયના કયા સંબંધમાં છે? ગુણાકારના સંબંધમાં છે, એટલે 60 ક્યાં જશે? છેદમાં. ઓકે, તેથી એક્સ પ્લસ વાય બરાબર 300ના છેદમાં કેટલા થયા? 60. બરોબર, મીંડું ગયું, છ પંચાને 30. તેથી એક્સ પ્લસ વાય બરાબર કેટલા આવ્યા? 5 આવ્યા. તો અહીંયા આપણો જવાબ કયો આવશે ભાઈ? ખાસ જોઈ લો મિત્રો, અહીંયા જવાબ આવશે 6. ઓકે, આ 6, સોરી 5, બરાબર. જવાબ આપણો કયો આવશે? 5. Okay, clear? તો મિત્રો, આ દાખલો એકદમ સરળ રીતે આ રીતે તમે ગણી શકો. ઓકે, સારું, તો આ પહેલો હેતુલક્ષી પ્રશ્ન અહીંયા તમારી સામે પૂર્ણ થયો. હવે પછી નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, હવે અહીંયા શું કહે છે? દ્વિઘાત સમીકરણ બે એક્સનો વર્ગ ઓછા કે એક્સ વત્તા કે બરાબર ઝીરોની સમાન બીજ હોય. મિત્રો, આપણે ગઈકાલે પણ હેતુલક્ષીમાં ભાઈ સમાન બીજ હોય એટલે કે b square minus 4 AC બરાબર ઝીરો આપણા મગજમાં આવી જવું જોઈએ. ઓકે, સારું, કે ભાઈ અહીંયા સમાન બીજ છે, બરાબર, અહીં સમાન બીજ છે એટલે આપણે ખાસ જોઈ લઈએ, સમાન બીજ હોય અહીં, બરાબર, અહીં સમીકરણના બીજ કેવા છે?
સમાન બીજ છે, તેથી બરોબર b square minus 4ac બરાબર 0. ઓકે, આપણે બે ગુણમાં પણ, બરાબર, આપણે વિભાગ બીમાં પણ પૂછાય તો આપણને ગણતા આવડવો જોઈએ. ઓકે, એટલા માટે આ પ્રયત્ન હું તમારી સામે કરી રહ્યો છું. ઓકે, તો અહીંયા આપણે એ જો મિત્રો આ સમીકરણ, આ જે બે એક્સનો વર્ગ છે, બે એક્સનો વર્ગ પછી માઇનસ કે એક્સ વત્તા કે બરાબર 0. તો આને આપણે સરખાવી દેવાનું કયા સમીકરણ સાથે? એક્સનો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 સાથે સરખાવતા. હાલો સરખાવીએ તો શું થાય? અહીંયા એ કેટલા છે? એ 2 છે. બી ખાસ જોઈ લો મિત્રો, બી અહીંયા માઇનસ કે છે. જો માઇનસ હોય ત્યારે માઇનસ લખવાના, એટલે કે ભાઈ માઇનસ કે અને સી બરાબર કે. ઓકે, સારું, આ કિંમત આપણે અહીંયા મૂકી દઈએ. ઓકે, સારું, બી વર્ગ એટલે કે ભાઈ માઇનસ કેનો વર્ગ, એ એટલે કેટલા છે? 2 છે. સી એટલે કે ભાઈ, ઓકે મિત્રો, સરસ. ઓકે, ઓછાની ઉપર મિત્રો અહીંયા ધ્યાન આપીએ, અહીંયા આપણે ભૂલ કરીએ છીએ. જો અહીંયા ઓછાની ઉપર એ બે ઘાત અને કેની ઉપર એ બે ઘાત, ઓછાની ઉપર બે ઘાત હોય એટલે કે બેકી ઘાત હોય તો ઓછા હંમેશા વત્તા થઈ જાય. ઓછાની ઉપર બે ઘાત હોય, ચાર ઘાત હોય, છ ઘાત હોય, આઠ ઘાત, એટલે ટૂંકમાં બેકી ઘાત હોય તો ઓછા વત્તા થઈ જાય. એ દર વખતે આપણે યાદ રાખીશું, બરાબર? એટલે કે ભાઈ કેનો વર્ગ ચાર દુ કેટલા થયા? 8 કે બરાબર 0. તેથી મિત્રો અહીંયા કે કોમન નીકળે તો અંદર થશે કે ઓછા 8 બરાબર, બરાબર કે સામાન્ય નીકળે. ઓકે, સારું, તેથી મિત્રો અહીંયા જોઈ લો કે બરાબર 0, બરાબર, કે બરાબર 0 અથવા કે ઓછા 8 બરાબર 0. તેથી કે બરાબર કેટલા થયા? 8 થયા. ઓકે, હંમેશા આપણે ટેવ પાડવાની, બોક્સમાં કિંમત મૂકવાની ટેવ પાડવાની. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે આ બીજો હેતુલક્ષી પ્રશ્ન અને સમાન બીજવાળો MH Vinzuda challenge મિત્રો પૂછાશે, પૂછાશે, પૂછાશે જ. ઓકે, તો આ રીતે આપણે ગયા વર્ષે પણ મિત્રો આ રીતે મેં 50 લેક્ચર લીધા હતા અને એમાંથી ગણિત અને વિજ્ઞાન બંને જે વિષય છે એમાંથી બરાબર 90 ગુણનું 85 ગુણનું પૂછાયેલું, જે છાપામાં લેખ પણ છે મિત્રો. રેડી? એટલે તમારા માટે આ એક મહેનત કરીએ છીએ મિત્રો, એટલે તમને ઉપયોગી હું થાવ એ એક પ્રયત્ન કરી રહ્યો છું. ઓકે મિત્રો, સારું. Okay, next. Okay, તો આ દાખલો કે ભાઈ કે બરાબર 0 એટલે ભાઈ જવાબ આપણો આ આવશે. ઓકે, સરસ. ઓકે, સારું મિત્રો, હવે આ દાખલો આપણે જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આની અગાઉ અયુગ્મ સંખ્યા માટે મધ્યસ્થ મેં બરોબર અવર્ગીકૃત માહિતીનો આપણે લેક્ચર નંબર 101માં કે 102માં એ જોઈ લેશો દાખલો 101માં, એમાં અયુગ્મ માટે આપણે મધ્યસ્થ કેવી રીતે શોધવો એ મેં શીખવાડ્યું. હવે આજે યુગ્મ માટે આપણે મધ્યસ્થ આપણે શોધતા શીખવાનું છે મિત્રો. કઈ રીતે યુગ્મ કે ભાઈ અહીંયા આપ જોઈ રહ્યા છો કે જોઈ લો મિત્રો, ખાસ એક વાત કરી દઉં. જો અહીંયા કેટલા પહેલાં તો જો એક વાત નક્કી ભાઈ ચડતા ક્રમમાં હોવા જોઈએ, બરોબર? જે અવલોકનો છે એ પહેલાં મધ્યસ્થ શોધવાનો હોય અવર્ગીકૃત માહિતીનું, ત્યારે ચડતા ક્રમમાં હોવા જોઈએ, એ છે બરોબર, તૈયાર છે. એટલે એક સ્ટેપ તો તમારે ક્લિયર છે. કેટલા પદ છે? 1 2 3 4 5 6 7 અને 8. રેડી? તો કે ભાઈ અહીં એન બરાબર કેટલા છે? એન કેટલા થયા તમારા? ખાસ જોઈ લો, એન થયા 8, જે શું છે ભાઈ? યુગ્મ છે. રેડી મિત્રો, આ એક તકેદારી રાખશો. ઓકે, એન બરાબર 8 જે યુગ્મ છે, યુગ્મ માટેનું સૂત્ર આપણે મધ્યસ્થ આપણે યાદ કરી લઈએ. ઓકે, તો લખીએ. ઓકે, સારું મિત્રો, 8 છે, મધ્યસ્થ કેટલો આપ્યો છે એ જોઈ લેશો ખાસ, 35 આપ્યો છે અને તમારે એક્સ શોધવાનો છે. ઓકે, સારું, તો હવે આપણે દાખલામાં જઈએ મિત્રો. તો ભાઈ મધ્યસ્થનું સૂત્ર શું કહે છે? મધ્યસ્થ જો ખાસ સમજી લ્યો, યુગ્મ માટે મધ્યસ્થનું સૂત્ર મિત્રો, બરાબર, એન બાય ટુમો અવલોકન, આ ટૂંકમાં લખું છું બરાબર, અવલોકન પ્લસ N by two plus વનમું અવલોકન. ઓકે, સારું. અને આખાના છેદમાં કેટલા થશે ભાઈ? બે. ઓકે, આ એક ખાસ આપણે યાદ રાખી લઈએ. ઓકે મિત્રો, તો આ સૂત્ર યુગ્મ માટે ખાસ જોઈ લો. એન બરાબર 8 જે બેકી સંખ્યા છે એના માટેનું સૂત્ર, અને આની અગાઉ એકી સંખ્યા માટેનું સૂત્ર પણ મેં આપી દીધું, બરાબર? લેક્ચર નંબર દીવાદાંડી 101. ઓકે મિત્રો, સારું. તો હવે આપણે શું કરીએ ભાઈ? તેથી મધ્યસ્થ, બરાબર? મધ્યસ્થ બરાબર અહીંયા આપ્યા છે 35. ઓકે, મધ્યસ્થ કેટલા આપ્યા છે? 35. એન કેટલો આપ્યો છે આપણો? 8. એટલે કે ભાઈ શું લખીશું? 8ના છેદમાં બેમું અવલોકન પ્લસ અહીંયા કેટલા થશે? 8ના છેદમાં બે વત્તા એકમું અવલોકન, બરાબર? અને એના છેદમાં બે ભૂલવાના નહીં. ઓકે મિત્રો, સરસ. ઓકે, હવે આપણે એક્સ શોધવાનો એ આપ સૌને ખ્યાલ છે. ઓકે, હવે શું કરીએ ભાઈ? તેથી 35 બરાબર અહીંયા બે ચોક 8. રેડી? અહીંયા બે ચોક 8. મિત્રો અહીંયા ધ્યાન રાખજો, અહીંયા એના છેદમાં જ બે, આખાના છેદમાં બે રહે, વત્તા એક આગળ દૂર છે. ઓકે, એટલે કે ભાઈ ચોથું અવલોકન, બરાબર? ચારમું અવલોકન કરતા આપણે લખીએ ચોથું અવલોકન, ચોથું અવલોકન, બરાબર? પ્લસ અહીંયા 4 વત્તા 1 એટલે કયો ભાઈ? પાંચમું અવલોકન, એના છેદમાં બે. તેથી મિત્રો ખાસ જોઈ લઈએ, 35, બરાબર? આ બે આ બાજુ ગુણાકારમાં લઈ લઈશું. ઓકે મિત્રો, કારણ કે ભાગાકારમાં છે. ચારમું અવલોકન ખાસ જોઈ લો મિત્રો. ચોથું અવલોકન કયું છે ભાઈ? આપણે એ જોઈ લઈએ. ચોથું અવલોકન આપણે જોઈ લઈએ. 1, 2, 3, 4. ચોથું અવલોકન છે એક્સ વત્તા 3 પ્લસ પાંચમું અવલોકન કયું છે? એક્સ વત્તા 9 એના છેદમાં 2. રેડી? તેથી અહીંયા શું થયું ભાઈ? 35 દુ અને 70, બરાબર? 35 ગુણ્યા 2 એટલે 70. અહીંયા એક્સ, સોરી, આ બે આપણે અહીંયા કાઢી નાખીએ મિત્રો.
કારણ કે બે તો આપણે ગુણાકારમાં જવા દીધા છે. ઓકે, સોરી. ઓકે મિત્રો, એટલે શું થયું? 70 બરાબર એક્સ વત્તા એક્સ એટલે કેટલા થશે? બે એક્સ અને 9 ને 3 12. ઓકે, સારું. ઓકે, તેથી આ 12 છે આ બાજુ આવશે એટલે કેવા થશે? માઇનસ. તેથી કેટલા થશે? 58 બરાબર બે એક્સ. તેથી 58ના છેદમાં, તેથી 29 દુ, એટલે કે એક્સ બરાબર તમારો જવાબ કેટલો આવ્યો ભાઈ? 29 આવ્યો. ઓકે, તો અહીંયા જવાબ કેટલો થશે આપણો? 29 જવાબ થશે. ઓકે મિત્રો, તો આ રીતે એકદમ સરળ તમારી પાસે મિત્રો આ સૂત્ર ખાસ તૈયારી કરશો અને મધ્યસ્થ છે એ યુગ્મ સંખ્યા અને એકી સંખ્યાનો પણ અગાઉ દાખલો હું ગણાવી ચૂક્યો છું. ઓકે મિત્રો, તો આ રીતે Manish Vinzuda તમને બરાબર જેટલો ઉપયોગી થાય એ માટે પ્રયત્ન એક કરીએ. ઓકે, thank you મિત્રો. તો સારું, પછી નેક્સ્ટ આપણે જોઈ લઈએ દાખલો. ઓકે, સારું, હવે આ દાખલામાં શું કરવાનું જોઈ લઈએ. જો મિત્રો, અહીં વર્ગમૂળ 3, વર્ગમૂળ 12, વર્ગમૂળ 27નું દસમું પદ શોધવાનું છે. જો પહેલાં તો મિત્રો એક વાત આપણે નક્કી કરી લઈએ કે ભાઈ દસમું પદ આપણે શોધવું છે તો શું કરાય? ઓકે, તો કે ભાઈ દસમું પદ શોધવું છે તો કે ભાઈ દસમું પદ એટલે શું? કે ભાઈ દસમું પદ, જો એનમું પદ તો આપને ખ્યાલ છે કે ભાઈ દસમું પદ આપણે શોધવું હોય, દસમું પદ બરાબર, દસમું પદ એટલે આપણે સીધું પણ લખી શકો કે ભાઈ દસમું પદ કીધું કે એ 10, બરાબર, એ 10 બરાબર એ વત્તા 9 ડી, બરાબર. 11મું પદ હોય તો એ વત્તા 10 ડી. અહીંયા એક ઘટાડીને લખી નાખવાનું એ વત્તા, શું કામ એ આપ સૌને ખ્યાલ છે, એ એનનું સૂત્ર જે છે a plus n minus 1 into d, એના ઉપરથી આ આવે છે. હવે આપણે આ શોધવાનું, દસમું પદ એટલે એ 10 શોધવાનું છે. પહેલાં વર્ગમૂળ 3, જો અહીંયા જોઈ લો મિત્રો, આ વર્ગમૂળ 3, વર્ગમૂળ 12 અને વર્ગમૂળ 27. હાલો, વર્ગમૂળ 3 ઓકે, પણ અહીંયા જોઈ લો 4 તેરી 12 થાય. એવી રીતે અહીંયા 9 તેરી 27. ઓકે મિત્રો, આ દાખલો ખૂબ અગત્યનો બની રહેવાનો. શું કામ કે ભાઈ આ સ્ટેપ એક કરવું પડશે. એટલે કે ભાઈ વર્ગમૂળ 3, આ 4નું વર્ગમૂળ, મિત્રો આ વર્ગમૂળની અંદર એક અંક એવો છે જેનું વર્ગમૂળ નીકળે છે. 4નું નીકળે એટલે કેટલા થશે? 2. તો કે ભાઈ કેટલા થયા? 2 વર્ગમૂળ 3. અહીંયા કેટલા થશે? 3 વર્ગમૂળ, અહીંયા 9નું વર્ગ, જેનું વર્ગમૂળ નીકળે એ બહાર વહી આવે એટલે 3 થઈ જાય. ઓકે, સારું, લ્યો આ રીતે બરાબર શ્રેણી તમારી સામે આવી. હવે આપણે શું કરવાનું છે ભાઈ? એ શોધી કાઢીએ અને ડી. એ કેટલા છે? એ તો પ્રથમ પદ કહેવાય. હાલો, એ છે એ બરાબર વર્ગમૂળ 3 અને ડી આપણે ખ્યાલ છે A2 minus A1, બરાબર. A2 કેટલા છે? 2 વર્ગમૂળ 3 ઓછા A1. Okay, તો કે ભાઈ 2 વર્ગમૂળ 3, 2 વર્ગમૂળ 3, એમાંથી 1 વર્ગમૂળ 3 જાય તો કેટલા વર્ગમૂળ 3 વધે? 1 વર્ગમૂળ 3. ઓકે, સરસ, લખી નાખીએ. અને હવે આ કિંમત આવી અહીંયા મૂકી દેવાની. એની જગ્યાએ કેટલા લખું? વર્ગમૂળ 3, અહીંયા 9, અને ડીની જગ્યાએ કેટલા લખું? વર્ગમૂળ 3. હવે મિત્રો 9 વર્ગમૂળ 3 વત્તા 1 વર્ગમૂળ 3 એમાં એડ કરું તો કે ભાઈ 10 વર્ગમૂળ 3. ઓકે મિત્રો, આ સમજાય છે ને વાત? 9 વર્ગમૂળ 3 એમાં 1 વર્ગમૂળ 3 નાખું એટલે 10 વર્ગમૂળ 3. સારું, ઓકે. તેથી મિત્રો જોઈ લેશો ખાસ કે આ 10ને વર્ગમૂળની અંદર જવા દો. આ 10ને વર્ગમૂળની અંદર જવા દઈએ તો 10નો શું થાય? વર્ગ થાય. એટલે કેટલા થયા? 100 ગુણ્યા 3 બરાબર કેટલા થયા? આપને હમણાં આપણે એક સ્ટેપ જોયું કે ભાઈ 9 બાર નીકળે 3 થાય તો 10 અંદર જાય એટલે 10નો વર્ગ થાય. ઓકે, એટલે 300 જવાબ તમારો આવશે મિત્રો. રેડી? ખાસ જોઈ લો મિત્રો, આ જવાબ વર્ગમૂળ 300. ઓકે, તો આ દાખલો પણ સરસ મજાનો હેતુલક્ષી જે ખૂબ અગત્યનો છે મિત્રો, એ તૈયાર આપણે કરીશું. ઓકે, સરસ. ઓકે, નેક્સ્ટ હવે આપણે જોઈ લઈએ. સારું, જો મિત્રો હવે અહીંયા જોવું જોઈએ આ દાખલો sine theta into cos theta, બરાબર જોઈ લઈએ.
કે ભાઈ, sine theta into cosec theta એના છેદમાં કેટલા છે? Cos theta. ભાઈ, sine theta into cos theta આની બરાબર શું થાય? એક. તો એકના છેદમાં કોસ થીટા એટલે શું થશે? Sec theta. Okay, એકદમ સરળ દાખલો મિત્રો, ખાસ જોઈ લો. સાઇન થીટા અને કોસેક થીટા એકબીજાનો વ્યસ્ત છે એટલે એક, અને એકના છેદમાં કોસ થીટા એટલે સેક થીટા, જે તમારો જવાબ છે એ જોઈ શકાય છે અહીંયા, બરાબર, સેક થીટા. તો આ રીતે એકદમ સરળ છે આ હેતુલક્ષી પ્રશ્નો. તો તમારી સામે મિત્રો આ રીતે હેતુલક્ષી પ્રશ્નો છે એ રજૂ કર્યા છે અને તમે પ્રેક્ટિસ કરશો અને ચેલેન્જ આપું મિત્રો, આ દાખલા જે નજરે તમે જોઈને જશો તો એ પ્રકારના જ દાખલા, બરાબર, એસએસસી બોર્ડમાં આવતા હોય છે. ઓકે, thank you મિત્રો. Manish Vinzuda નમસ્કાર. ફરી પાછા આવતીકાલે નવા લેક્ચર સાથે મળશું. Thank you.